નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્ર, કેમ છો? મજામાં? આજે જોવાનું છે આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 વિભાગ એ મેન્ટલ એબિલિટી ટેસ્ટની અંદર શ્રેણીનો પાંચમો પેટા વિભાગ એટલે કે સળંગ સૂત્ર શ્રેણીના આઈએમપી મજાના પ્રશ્નોનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો NMMS ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ હોય, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ હોય કે National Means cum Merit Scholarship exam હોય, તેની અંદર આ વિડીયો ઉપયોગી થશે, થશે ને થશે જ, કારણ કે એની અંદર પણ આવા પોર્શનના સવાલો પૂછાતા હોય છે. ફક્ત જ્ઞાન સાધના માટે નથી, તમારા ભાઈ બહેન કોઈ પાંચમામાં ભણતા હોય, તમારો કોઈ મિત્ર પાંચમામાં ભણતો હોય, તેમને પણ જાણ કરી શકો છો કે હે વાલા my dear friends, આપણે પાંચમા ધોરણમાં ભણે છે ને, તો કેટની એક્ઝામ આપવાનો હોય તો આ એક્ઝામ માટે તૈયારી કરવી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર જોડાઈ જવાય અને સાથે સાથે વિશાલ સર પાસેથી આવી તૈયારીઓ કરાય તો મજા જ આવ્યા કરે. બરાબર છે? ચાલો તો રેડી છો? ખોટો ટાઈમ ન બગાડીશ. પહેલા કહી દઉં કે આની પહેલાના જે કઈ પોર્શન છે બધા વિડીયો મુકાઈ ગયા, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, માહિતી આપતા વિડીયો પણ છે, કઈ રીતે તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી, બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકો છો. અને દરેક બાબત જેટલી ઉપયોગી થઈ હોય તો કોમેન્ટ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ જરાય ભૂલવાની નથી, બરાબર છે? ચાલો તો જોઈએ, આપણે શરૂ કરીએ. સવાલ નંબર 1, સળંગ સૂત્ર શ્રેણી. સળંગ સૂત્ર શ્રેણીમાં આવશે કેવું? જો આવું આવે, એક સાથે ચાર ચાર ખાલી જગ્યા આપી હશે અને ઓપ્શન આપ્યા હશે, કેમ સોલ્વ કરવું તે વિચારવાનું છે. ચાલો, B C blank B blank C blank B blank C C B. હું બોલું છું બ્લેન્ક. વિદ્યાર્થી મિત્રો, શું બોલું છું? બ્લેન્ક. બ્લેન્ક એટલે કે ખાલી જગ્યા. સોરી. ચાલો તો જોઈએ, BC blank છે, તો બ્લેન્ક ની અંદર શું મૂકવું જોઈએ એવું કે જેનાથી મારું આ જે શ્રેણી ચાલે છે પૂરી થાય? તો વિચારો સાહેબ, અહીંયા પેલા મૂકીએ BCB. તમારે બને ત્યાં સુધી કા 3 કા 4 4 ના જોડકા પાડવાની ટ્રાય કરવાની, પણ અહીંયા જોડકું પાડશો ને તો 4 4 નું પણ એવું મને લાગે છે. જો તો અહીંયા ધારો કે આપણે મૂકીએ સી, તો BCCB નું એક જોડકું થઈ ગયું, તો અહીંયા મૂકી દો તો BCCB નું એક જોડકું, બરાબર છે? અને અહીંયા બી મૂકો તો BCCB નું એક જોડકું. હા, જોડકું પૂરું થઈ ગયું. હવે જે આપણે ખાલી જગ્યામાં જવાબ લખ્યા ને અહીંયા જોવાનું, CBCB લાઈનમાં પકડવાનું. શું? CBCB. તો CBCB ક્યાં છે? ઓપ્શન એ ની અંદર છે. બસ, તો આ જવાબ આ રીતે સોલ્વ કરવાનો ટ્રાય કરવાનો, બરાબર છે? કદાચ તમે 3 3 ના ભાગલા પાડ્યા હોત તો તમને કદાચ મળે પણ ખરું અને ન પણ મળે, એટલા માટે એ જોઈ વિચારીને શાંતિથી આપણે ભાગલા પાડવાના છે, બરાબર છે? કદાચ આપણે પરીક્ષામાં એકાદો ભાગ આમ પડી જાય તો ટેન્શન લેવાનું નથી. ચાલો જોઈએ, ઓપ્શન એ જવાબ આવે છે? હા, ઓપ્શન એ જવાબ આવી ગયો છે. ચાલો જોઈએ ઓપ્શન સવાલ નંબર 2. હવે મેં અગાઉ શીખવાડ્યું એ પ્રમાણે આમાં થોડી ઘણી ટ્રાય કરો, લોજિક મારો, નહીં લોજિક મારી જવાબ કોમેન્ટ કરો.
ફટાફટ જવાબ કોમેન્ટ કરી દેવાનો છે. કોમેન્ટ થઈ જાય પછી વિડીયો ચાલુ કરીને ફરી પાછો આ જોવા લાગવાનું છે, બરાબર છે? ચાલો, તો A A blank triple A blank four time A blank five time, sorry, four time A blank B. જે હોશિયાર વિદ્યાર્થી એને ખબર પડી જાય કે સાહેબ એ ઓપ્શન જોઈએ તો ઓપ્શન ની અંદર અમને કંઈક એવું તો લાગે છે કે એ એ પછી આવ આમનામ તો ન હોય, એકાદો બી મૂકીએ. ચાલો, એ એ બી, તો બે વખત એ પછી બી, હવે ત્રણ વખત એ પછી બી, ચાર વખત એ પછી બી. તો આ ચાર વખત એ છે ને છેલ્લે બી આપ્યો છે, તો પાંચમી વખત જોઈએ કે નહીં? એ અહીંયા પાંચ વખત એ થઈ ગયો, તો બી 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 એ, શું એવું? બી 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 એ ક્યાંય છે? હા, ઓપ્શન ડી માં છે. ક્યાં છે? ઓપ્શન ડી માં. આવ્યો તો ને તમારો જવાબ આવો જ જવાબ આવશે, બરાબર છે? લોજિક યુઝ કરતા શીખી જાય. ઓપ્શન ડી સાચો છે. ચલો, સવાલ નંબર 3. ખાલી જગ્યા B B C C C ખાલી જગ્યા ખાલી જગ્યા D D E E E E ખાલી જગ્યા. તો જો અહીંયા બી બે વખત, સી ત્રણ વખત, ડી અહીંયા બે વખત છે પણ આગળ બે ખાલી જગ્યા છે, ઈ ચાર વખત છે, પાછળ એક ખાલી જગ્યા છે. તો હવે તમે વિચારો, એ એક વખત હોવો જોઈએ. જો શ્રેણી શરૂ થાય એ થી, બરાબર છે? તો એ એક વખત હોવો જોઈએ, બી બે વખત થઈ ગયું, સી ત્રણ વખત થઈ ગયું, તો ડી બે વખત છે તો ડી ચાર વખત થવું જોઈએ, ઈ ચાર વખત છે તો ઈ પાંચ વખત થવું જોઈએ. તો શ્રેણી શું બની આપણી? એ ડી ડી ઈ. શું બન્યું? A D D E. Clear થઈ છે? A D D E. તો ઓપ્શન ડી આપણો જવાબ હવે છે. હા, જવાબ છે. ચલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર 4. ચાલો આગળનો શીખવાડ્યો. હવે આની અંદર કોમેન્ટ કરી દો ફટાફટ. સવાલ આખો વાંચી લ્યો કે એ બી ખાલી જગ્યા ખાલી જગ્યા એ બી એ બી એ ખાલી જગ્યા એ ખાલી જગ્યા. કોમેન્ટ કરજો ફટાફટ, કરવાના ને કોમેન્ટ કરીને જોઈજો અને પછી વિડીયો ચેક કરો. ચાલો જોઈએ આપણે આની અંદર આપણે અલગ અલગ મેથડ યુઝ કરવાની છે. બધી કઈ મેથડ બેસે છે આપણને ખ્યાલ નથી આવતો, બરાબર? જો કાંઈ ન આવડે તો શું કરવાનું ખબર? વન બાય વન ઓપ્શન મૂકતું જવાનું, એટલે શ્રેણી મગજમાં બેસતી જશે. ચાલો તો જોઈએ અહીંયા એ બી આપ્યું છે. એ બી, મને તો એવું લાગે કે બબેના ભાગ પડ્યા તો મજા આવે એવું છે. એ બી તો અહીંયા એ બી એ બી, તો અહીંયા પાછો એ બી, બે બે ભાગ પડી જાય તો અહીંયા શું આવે? એ બી બી બી. ઓકે છે? હા છે ને? જો A B A B A B A B A B A B આવું આપી દીધું છે લોકોએ. તમારાથી એ બી એ બી લઈ લો, એ બી અહીંથી આવશે તમારો બી, અહીંથી આવશે બી, તો મળ્યું શું? એ બી બી બી. જવાબ શું આવ્યો? એ બી બી બી. કે આપ્યું છે? ઓપ્શન એ ની અંદર આપ્યું છે, તો એ તમારો જવાબ ઓપ્શન એ. ક્લિયર? આ રીતે ભાગ પાડીને ટ્રાય કરવાનું ભાઈ.
ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. તમારે આવા જ સવાલો જોતા હોય તો આવા સવાલો વાળી એક બુક છે વિન હેલ્પ એજ્યુકેશનની, કે જે GSS એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ, જ્ઞાન સાધના પ્રખરતા કસોટીની તમને મુખ્યમંત્રી દ્વારા જે જ્ઞાન સાધના યોજના બહાર પાડવામાં આવી છે એની માટે ઉપયોગી થાય, એની માટે તમને આમ મજા જ આવ્યા કરે અને તમને પરીક્ષામાં માર્ક્સ અપાવે, મેરિટમાં નંબર અપાવે, સ્કોલરશીપ અપાવે, એની અંદર ઉપયોગી થાય તેવું આ વિનનું પુસ્તક છે. અને પુસ્તકની વિશેષતા શું છે જે અહીંયા દર્શાવેલી છે ને વિશેષતા દર્શાવતો વિડીયો પણ આપણે બનાવેલો છે. સાથે વિદ્યાર્થી મિત્રો 2000 પ્લસ પ્રશ્નો, દરેક વિભાગની 30 આદર્શ પ્રશ્નપત્ર, આવી તો વિશેષતાઓ ઘણી બધી છે. સાથે સાથે આ પુસ્તકની કિંમત તો 380 રૂપિયા, પણ અમારે તમને આપવાનું 25% કરતા વધારે ડિસ્કાઉન્ટ એટલે કે 100 રૂપિયાનું સરસ મજાનું ડિસ્કાઉન્ટ અમે તમને આપીશું. તો વિદ્યાર્થી મિત્રો તમને આ પુસ્તક મળવાનું 280 રૂપિયામાં, એ પણ ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી, આપના ઘરે આવે, આપના ઘરે આવે આ પુસ્તક વાલા વિદ્યાર્થીઓ. સાથે સાથે લિંક ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શન બોક્સમાં. સાહેબ ઓનલાઈન તો ખરીદવું પણ લિંક ક્યાં? તો ઓનલાઈન ખરીદી કરવા માટે પુસ્તકની ખરીદી કરવી હોય એ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે, આપેલી છે ને આપેલી છે, તો ત્યાંથી તે જોઈ લેવા વિનંતી. ક્લિયર? આ પુસ્તક ખરીદજો, કારણ કે સ્કોલરશીપ ઘણી બધી વધારે મળવાની, બરાબર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 5. શું આપ્યું? એક્સ ખાલી જગ્યા ઝેડ ખાલી જગ્યા વાય ખાલી જગ્યા એક્સ વાય ખાલી જગ્યા એક્સ વાય ઝેડ. તો જો તેને જ અંક છે X Y Z X Y Z X Y Z X Y Z, તો ત્રણ ત્રણ ના ભાગ લાવે જો, અને સીધું દેખાય કે સાહેબ X capital Y Z, X capital Y Z, X Y Z. તો શું આવ્યું? વાય એક્સ ઝેડ ઝેડ. શું આવ્યું? વાય એક્સ ઝેડ ઝેડ. કે છે એવું? Y X Z Z option C ની અંદર છે, તે તમારો જવાબ. ક્લિયર ફાવશે? ટ્રાય કરવાનું, બરાબર? કોમેન્ટ તો કરવાની જ છે, કોમેન્ટ ચાલુ જ રહેવી જોઈએ. ચાલો જોઈએ ઓપ્શન સી. ત્યારબાદ જવાબ જોઈએ સવાલ નંબર 6. આ સવાલનો જવાબ કોમેન્ટ કરો ને તો મને મજા આવે, કંઈક મને એવું લાગે કે તમે મારી સાથે ભણો છો, તમે કંઈક નવું શીખા છો, કારણ કે આ સવાલ બહુ મજાનો છે, બહુ મસ્તીનો છે, બહુ અટપટોય છે. ચાલો જુઓ શું આપ્યું? એલ યુ ખાલી જગ્યા T UP L U B T U ખાલી જગ્યા એલ યુ બી ટી ખાલી જગ્યા પી ખાલી જગ્યા you B T U P. તો દેખાણું કઈ? તો એલ યુ, તો એલ યુ વાળું ક્યાં છે? કઈ દેખાય તમને એલ યુ વાળું? હા સાહેબ દેખાય, જો એલ યુ બી ટી દેખાણું તમને? એલ યુ બી ટી, તો અહીંયા એલ યુ, અહીંયા ટી છે, તો અહીંયા શું આવવું જોઈએ? બી આવવું જોઈએ. ક્લિયર? તો શું થયું? L U B T U P આખું એક જૂથ બની ગયું. L U B T U P નું આખું જૂથ બની ગયું. ચાલો એ રીતે બધું સર્ચ કરતા જાવ તો અહીંયા L U B T U, તો અહીંયા શું આવશે? પી. હવે શું આવશે? L U B T U P, તો L U B T U P આખું જૂથ. અહીંયા શું આવે? L U B T U P.
તો આ રીતે કોઈ પણ રીતે આપ્યું હોય, હાવ ઈઝી છે, એકદમ ઈઝી છે. મેં આમાં ભાગ કેમ ન પડ્યા? મને ખબર પડી કે અહીંથી આમ પકડવાનું છે, આગળની શ્રેણીઓ સાથે પકડતું જવાનું, કારણ કે આની અંદર લૂપ બનશે, જૂથ બનશે, ગ્રુપ બનશે. એ કયું ગ્રુપ બને છે? 2 નું બને છે, 3 નું બને, 4 નું બને, 5 નું બને, 6 નું બને, એ પકડવું પડે આપણે, બરાબર છે? આમાં મને ખબર પડી કે 6 નું બની ગયું એમ, કારણ કે તમે જોતા જાઓ ને તરત ખ્યાલ આવતો જે ક્યાંથી રિપીટ થાય. તો અહીંથી શું આવશે? B P U L. તો બી પી યુ એલ વાળું ક્યાં છે? ઓપ્શન એ ની અંદર છે. ચાલો, તો ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર. ક્લિયર? ત્યારબાદ જોઈએ સવાલ નંબર 7. શું આપ્યું છે? એ ખાલી જગ્યા બી, એ ખાલી જગ્યા બી, બી ખાલી જગ્યા એ, બી ખાલી જગ્યા એ. ચાલો, તો જોવાની અંદર કે છે બી બી બે ભેગી વખત આવે છે, પછી પાછું ભેગું થતું નથી કઈ, હરખું લાગતું નથી કઈ. તો પેલા આંકડા ગણી લેવાનું, જોઈ લેવાનું કેટલા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. જ્યારે 12 આંક હોય ને ત્યારે કે 2 ના ભાગ હોય, 3 ના હોય, 4 ના હોય. આપણે મહદ અંશે 4 થી ટ્રાય કરવાનું. મને ખબર ત્યાં સુધી લગભગ લગભગ 4 જ હોય. 3 ના હોય તો એની અંદર 3 અલગ અલગ અંક આપ્યા હોય, બરાબર છે? ન આપ્યા હોય તો એમાં કંઈક હિન્ટ મળી જતી હોય. આપણે એમાં 4 માં ટ્રાય કરીએ. ચાલો, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. તો અહીંયા જો આ બે ને ભેગા કરો તો કમ્બાઈન સાહેબ, વચ્ચે બી બી જેવું દેખાય તો અહીંયા બી મૂકો તો હા કાંઈ વાંધો નહીં. હવે અહીંયા પેલા બે ને છેલ્લા બે ઘટે છે તો અહીંયા એ એ મૂકો તો અહીંયા આને જેવું છે, અહીંયા એ, તો અહીંયા વચ્ચેના બે બી બી મૂકી દો. ચાલો, ક્લિયર? તો શું મૂક્યું તમે? બી એ એ બી. કે આપ્યું છે? આ ઓપ્શન બી ની અંદર જવાબ છે. ક્લિયર? B A A B. ચલો, સાતમાનો જવાબ આવશે ઓપ્શન બી. ક્લિયર? એ ચાલો, ત્યારબાદ સવાલ નંબર 8. એ બી ખાલી જગ્યા ડી, એ ખાલી જગ્યા સી ડી ખાલી જગ્યા બી સી ખાલી જગ્યા. આ તો તમને આવડે જ, તમારે કોમેન્ટ કરી દેવાનું. હમણાં જ કીધું 12 આંકડા હોય 4 ના ભાગ પાડવાની ટ્રાય કરવાની, 4 ના ભાગ પાડો એટલે આનો જવાબ આવે આવે ને આવે જ, તમારાથી જ આવે, કારણ કે તમને આવડે જ છે, પાક્કું આવડે, 100%ની વાત છે. ભાગ પાડો 4. કોમેન્ટ આવવા મળશે હમણાં ફટાફટ. જો હોશિયાર વિદ્યાર્થીને કોમેન્ટ કરી દેવાની છે. 4 ના ભાગ પાડ્યા ને, છેલ્લો તો આપણે કેટલાનો ભાગ પાડવાનો? 4 નો ભાગ પાડી દીધું. પછી ભાઈ એ બી ખાલી જગ્યા ડી, એ ખાલી જગ્યા સી ડી, તો ખબર પડી કે આ બે સરખા જેવું જ છે. અહીંયા સી ઘટે છે તો આને બી ઘટે છે, આને બે વસ્તુ ઘટે છે. જો A B C D, A B C D ખતમ. તો શું બન્યું આપણી પાસે? C B A D. C B A D ક્યાં છે? ઓપ્શન બી ની અંદર છે. ઓપ્શન બી તમારો જવાબ. બસ આટલું સહેલું છે. ઓપ્શન બી તમારો જવાબ. ત્યારબાદ જોઈએ સવાલ નંબર 9. આમાં ટ્રાય કરો કેટલા થાય, શું છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. તે 12 છે તો 4 ના ભાગલા પડવા, 3 ના પાડવા? ચાલો આપણે આમાં 4 ના, મેં તમને કીધું તેમ 4 ના પાડીને ટ્રાય કરીએ. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 16. સોરી, આપણા 12 નથી થતા.
ચાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13 થાય છે. કેટલા થાય છે? 13. એટલે 4 4 ના ભાગ નહીં હાલે. તો અહીંયા આપણે 4 4 ના ભાગ પાડ્યા પછી આપણે જોઈએ કે મજા ન આવી તો આપણે 3 3 ના ટ્રાય કરીએ. ચાલો, તો 1 2 3 1 2 3 1 2 3 1 2 3, આ એકને છૂટો રાખીએ. ચાલો, તો જુઓ, તો તમે જુઓ કે આ 3 સરખાવો, આ 3 સરખાવો, આ 3 સરખાવો, બરાબર છે? ત્રણે ત્રણ સરખાવો તો સાહેબ આમાં એવું તો કોમન લાગ્યું કે અહીંયા બી એ બી એ, તો અહીંયા ઘટે છે ખાલી એ જેવું લાગે છે, અહીંયા એ ઘટે તો અહીંયા બી ઘટે એવું લાગે છે, તો અહીંયા એ ઘટે છે, તો A B A A B A A B A A B A, તો એ એ આગળ વધી ગયું, બરાબર છે? તો તમે શું મૂક્યું? એ એ બી એ મૂકી દીધો છે. તો કયો જવાબ આવશે? એ એ બી એ વાળો ઓપ્શન ડી તમારો જવાબ થઈ જશે. ક્લિયર થાય છે? ચાલો જોઈએ આગળ સવાલ નંબર 10 શું આપ્યો છે? આઈએમપી સવાલ છે આ કે એ એ ખાલી જગ્યા બી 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 ખાલી જગ્યા સી સી, પછી એ એ એ બી ખાલી જગ્યા બી સી ખાલી જગ્યા સી. તો જે હોશિયાર હોય ને મગજમાં બેસી ગયું છે એ બી સી ની વાતો છે અને વચ્ચે એ બી સી 3 2, તો બે જ ભાગ છે, ત્રીજો ભાગ છે જ નહીં. તો ઉઠાવો, ચાલો એ એ એ, તો અહીંયા એ છે, અહીંયા બી બી બી, તો અહીંયા બી આવી જશે. અને અહીંયા જો શું આવ્યું? એડજસ્ટ કરો, આજુ આમને સામને સી એડજસ્ટ કરો. તો તમે શું એડ કર્યું? પહેલામાં એસી, અહીંયા બીસી, તો એસી બીસી હોય જવાબ option B, AC BC. Clear? આમ હોય, ફટાફટ થાય. માઇન્ડની અંદર ક્લિક કરવાનું છે કે ક્યાં કેમ ભાગ પાડવા જોઈએ. આને કહેવાય સળંગ સૂત્ર શ્રેણી. એકાદો તો સવાલ આનો હોય હોય ને હોય જ. તો કયો જવાબ આવે છે? જવાબ આપણો સાચો છે ને? હા, ઓપ્શન બી સાચો જવાબ. ચલો જોઈએ નેક્સ્ટ. તો gyan sadhana scholarship પરીક્ષા માટેનો ફ્રી બેચ છે, જેની અંદર તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝની વાતો હોય, ગયા વર્ષનું paper solution, model paper solution, પુસ્તક વિન હેલ્પ એજ્યુકેશનનું GSSE નું પુસ્તક પરચેસ કરવાનું છે, જે પરચેસ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે જો તમે બુક પરચેસ કરી લેજો ને તો પણ કોમેન્ટ કરીને જાણ કરજો કે સાહેબ મેં પુસ્તક લીધું છે ને મેં તૈયારી સરસ મજાની શરૂ કરી દીધી છે. ચાલો, એ પછી સિવાય તમારો આવશે મેટનો પોર્શન. મેટમાં આવશે શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિ. તો શ્રેણીની અંદર આજનો આપણો પાંચમો ટોપિક કયો જોયો આપણે? સળંગ સૂત્ર જોયો છે, બરાબર છે? સળંગ સૂત્ર શ્રેણી એવો ટોપિક જોયેલો છે. તો અલગ અલગ ટોપિક્સ વાળા દરેકે દરેક વિભાગના સોલ્યુશન આવવાના છે. સાથે સાથે સેટના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી ને હિન્દીના વિડીયો પણ આવવાના છે, બરાબર છે? એટલે કે આવી જ ગયા છે, જે બધાની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે, આપ ત્યાંથી તે તૈયારી કરી શકો છો. ભૂલ્યા વગર તૈયારી કરવાની રહેશે, બરાબર? ભૂલવાનું થતું નથી. જો ભૂલ ગયા પ્રિપેરેશન કરના સમજો ઉસકો મર ગયા. કેમ કારણ કે તમારે તકલીફ પડે ભાઈ, કેમ કે મમ્મી પપ્પા તમારી કેટલીક ફી ભરે. કારણ કે આની તૈયારી કરો તો ધોરણ 9 થી 12 મફત ભણવા મળે ભાઈ, મફત. કારણ કે 94,000 રૂપિયાની સ્કોલરશીપ આવે તો 94,000 રૂપિયાનો આપણો ખર્ચો પણ ન થાય, બરાબર છે? એટલો બધો ખર્ચો આપણે થશે નહીં. અથવા તમે સરકારી સ્કૂલમાં એડમિશન લેશો તો ત્યાં તમારે છે ને એક્સ્ટ્રા બે ચાર ચોપડા વસ્તુની જરૂરિયાત હોય એ પ્રમાણેની ત્યાં પણ સ્કોલરશીપ મળે છે. એ માહિતી આપતો વિડીયો પણ આપણે મૂકેલો છે, જેની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. જરાય ગભરાવાનું નથી વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તૈયારી શરૂ કરવાની છે. ચાલો જોઈએ આગળ. તો અહીંયા આપણો વિદ્યાર્થી મિત્રો શ્રેણી નામના ટોપિકનો પાંચમો પેટા ટોપિક એટલે કે સળંગ સૂત્ર શ્રેણી અહીંયા સમાપ્ત થાય છે. ફરી મળીશું નેક્સ્ટ એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી આપની કંઈ પણ પ્રોબ્લેમ કોમેન્ટમાં જાણ કરો. ફરી મળવાના છે, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.